નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શહેરમાં હાલ ચાલી રહેલી બેવડી ઋતુના કારણે રોગચાળાએ ભરડો લીધો છે, જેના કારણે સ્વાસ્થ્ય વિભાગમાં ચિંતામાં વધારો થયો છે. ઋતુ બદલાતા વાતાવરણમાં ભેજ અને ગરમીનું પ્રમાણ વધવાથી મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, જેના પરિણામે મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ શહેરમાં રોગચાળામાં વધારો. સ્વાસ્થ્ય વિભાગના આંકડાઓ અનુસાર છેલ્લા સપ્તાહમાં શહેરમાં પ્રાણીજન્ય રોગચાળામાં પણ વધારો નોંધાયો છે. જી હા મિત્રો, શરદી ઉધરસના સાતસો ને એક કેસ, તાવના સાતસો સત્તર કેસ, ઝાડા ઉલટીના એકસો છવ્વીસ કેસ, ડેન્ગ્યુના ચાર કેસ, કમળાના ચાર કેસ નોંધાયા છે. શહેરમાં સામાન્ય તાવ અને શરદી ઉધરસના કેસોમાં સંખ્યા સાતસોથી વધુ પહોંચી છે, જે દર્શાવે છે કે મોટાભાગના લોકો વાયરલ ઇન્ફેક્શનનો ભોગ બની રહ્યા છે. જો કે ડેન્ગ્યુ અને કમળાના કેસમાં ચિંતાજનક સ્તરે પહોંચ્યા છે. જી હા મિત્રો, સ્થિતિને ધ્યાનમાં રાખીને રોગચાળાને નિયંત્રણ કરવા માટે શહેરના સ્વાસ્થ્ય વિભાગ દ્વારા મોટા પાયે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. નાગરિકોને તેમના રહેણાંક વિસ્તારમાં સ્વચ્છતા જાળવવા અને ક્યાંય પણ પાણી ભરાતું અટકાવવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે, જેથી મચ્છરોનું બ્રીડિંગ અટકાવી શકાય. આરોગ્ય અધિકારીઓના દ્વારા લોકોને તાત્કાલિક સારવાર લેવા અને સાવચેતીના પગલાં લેવા માટે પણ જણાવ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે?